રાપર દરિયાસ્થાન મંદિર ખાતે રામકથાનું આયોજન કરવામાં આવ્યું. રાપર શહેરમાં આવેલ સંત શ્રી ત્રિકમ સાહેબના સમાધિ સ્થળ એવી પવિત્ર ભૂમિ ગણાતા રાપર શહેરમાં આવેલ રવિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિર ખાતે વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ દર વર્ષે અષાઢ સુદ છઠથી અષાઢ સુદ ચૌદસ સુધી રામકથાનું આયોજન કરવામાં આવે છે. તે મુજબ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રામકથા વરલી સ્થિત કથાકાર સંત શ્રી કિશોરદાસજી મહારાજ રામકથાનું રસપાન કરાવશે. આજે કથા પ્રારંભ કમીજડા ભાણ સાહેબની જગ્યાના મહંત જાનકીદાસજી મહારાજ તથા અન્ય સંતો મહંતોના હસ્તે કરવામાં આવ્યો. રામકથા દરમિયાન તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસના રામ જન્મોત્સવ, તારીખ સત્તરના રામ પાદુકા પૂજન, તારીખ પંદરના રામ સીતા વિવાહ, તારીખ વીસના રામ રાજ્યાભિષેક સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત તારીખ પંદર સાત બે હજાર ચોવીસના દરિયાસ્થાન મંદિર ખાતે વીરપુરના સંત જલારામ બાપાની મૂર્તિની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તો કથા દરમિયાન દરરોજ મહાપ્રસાદના જુદા જુદા દાતાઓ તરફથી સહયોગ પ્રાપ્ત થયો છે. તેમજ તારીખ પંદર સાત બે હજાર ચોવીસના રોજ ગુરુ પૂનમ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે કિશોરદાસજી, કબીર મંદિર ભુજ, ભરતભાઈ બાપુ, ઈશ્વર આશ્રમ વાંઢાય, અક્ષર મુનિ સ્વામી, રાપર ગુરુકુળ મુકુંદ મુનિજીદાસજી, અવિનાશદાસજી, ગિરધરદાસજી, વિનેશદાસજી વગેરે સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. આ કથા દરમિયાન રાપર દરિયાસ્થાન મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી રસિકભાઈ આદુઆણી, ધીરજલાલ સચદે, નિલેશ કારિયા, મુકેશ પુજારા, સામજીભાઈ સચદે, દિનેશ ચંદે, દિલીપ મીરાણી, મુરજી સચદે, વેલજીભાઈ લુહાર, ચાંદ ભીંડે, ભોગીલાલ ઠક્કર, મોરારદાન ગઢવી, ધનસુખભાઈ લુહાર, સરસ્વતીબેન ચંદે, શૈલેષ ભીંડે, નયનાબેન કારિયા, વેલજીભાઈ આહિર, બાબુભાઈ આહિર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કાર્યક્રમનું સંચાલન દિનેશ ચંદે કર્યું હતું.